તો રાજકોટમાં ગઈકાલે થયેલો અકસ્માત કોન્ટ્રાક્ટ એજન્સીની બેદરકારીથી થયો હોવાનું સામે આવ્યું. સિટી બસની કોન્ટ્રાક્ટ એજન્સી મારુતિ ટ્રાન્સપોર્ટના મેનેજર સંદીપ સાવલિયાએ VTV NEWS સાથે વાતચીત કરી જણાવ્યું કે સિટી બસના ડ્રાઈવર તરીકે અમે મોટી ઉંમરના અને શાંત લોકોને નોકરી આપીએ છીએ. નોકરી માટે અરજી કરનારા વ્યક્તિ પાસે 3 વર્ષ જૂનું લાયસન્સ છે કે નહીં તે તપાસીને નોકરી આપવામાં આવતી હોય છે.
એક ડ્રાઈવર છે પરસોત્તમભાઈ, અમારે ત્યાં છેલ્લા 10 વર્ષથી નોકરી કરે છે અને વ્યવસ્થિત કોઈ જાતનો અત્યાર સુધીમાં એને એક્સિડન્ટનો કોઈ બનાવ બનેલ નથી, પણ અચાનક એને જે હાર્ટ એટેક આવવાથી એક આખી જે ઘટના બની છે એ ગઈકાલે 6:30ની આસપાસ બનવા પામી હતી.
લાયસન્સમાં સાહેબ 58 વર્ષની ઉંમર હોય ને ક્યાંક વધારે ઉંમરના હતા ડ્રાઈવર એવી વાત છે.
હા, એ વાત છે, બરાબર છે, પણ જે મેઇન આ સિટી બસ ઓપરેશન છે, એકદમ જે લાઇનના ધંધા કરતા, આમાં જે અનુભવી અને શાંત માણસની અમારે વધારે જરૂરિયાત હોય છે, એટલા માટે જે ઉંમર લાયક છે એ એના અનુભવ પ્રમાણે અમે એને રાખતા હોય છે.
તો બીજી તરફ રાજકોટમાં સિટી બસ અકસ્માત મામલે રાજકોટ લિમિટેડના આસિસ્ટન્ટ મેનેજર મનીષ વોરાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ટેન્ડરની જોગવાઈ અનુસાર વય મર્યાદાને લઈ કોઈ નિયમ નથી. ડ્રાઈવર પાસે લાયસન્સ હોવું જરૂરી હતું, જે તેમની પાસે હતું. આગામી સમયમાં જે પણ ટેન્ડર કરશું તેમાં વય મર્યાદાને લઈને ચોક્કસ નિયમ બનાવીશું. આ બાબતે બેઠક કરીને નિર્ણય લેવામાં આવશે.
એટલે ટેન્ડરની જોગવાઈ અનુસાર જે કોઈ ડ્રાઈવર રાખવામાં આવે તેની પાસે હેવી વ્હીકલ માટેનું વેલિડ લાયસન્સ હોવું જોઈએ અને આ જે પરસોત્તમભાઈ હતા એનું જે ડ્રાઇવિંગ લાયસન્સ હતું એ ચકાસતા એની વેલિડિટી 2026 સુધીની હતી, એટલે એ ઓથોરાઇઝ ડ્રાઇવિંગ માટેના હતા. એટલે હાલ એ જે ડ્રાઇવિંગ બાબતે કોઈ એનો ઇસ્યુ નથી, પરંતુ એની એજ છે એ 60થી વધારે હોવાનું અમારા ધ્યાને આવેલ છે, જેથી અમુક ન્યૂઝ પેપર્સમાં પણ આ બાબતે પ્રશ્નો ઉઠાવ્યા છે કે ડ્રાઈવરની ઉંમર જે છે એ 60થી વધારે છે. તો આ બાબત અમારે ધ્યાને આવતા હવે અમે આગામી સમયમાં જે કંઈ પણ જે ટેન્ડર કરશું એમાં ડ્રાઈવરની લિમિટ બાબતે અમે એક ખાસ એજ લિમિટ રાખશું, જેથી ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ન થાય અને શહેરીજનોને કોઈ અકસ્માતે અવસાન થવાની ઘટના ન બને.